અમદાવાદ મહાનગરપાલિકા સંચાલિત વાડીલાલ સારાભાઈ હોસ્પિટલમાં પહેલી ડિસેમ્બર બે હજાર બારના રોજ બે વર્ષ માટે ડબલ BLOOD કલેક્શન BAG તથા ટ્રિપલ BLOOD કલેક્શન BAG ખરીદવા માટે TENDER બહાર પાડવામાં આવ્યા હતા. આ TENDER મુજબ બંને સાઇઝની કુલ ચૌદ હજાર BAG બે વર્ષમાં ખરીદવાની હતી. જો કે અમદાવાદ મહાનગરપાલિકાએ ત્રીસ પોઈન્ટ તોતેર લાખના ટેન્ડરમાં સિક્યુરિટી રકમ એક લાખ ત્રેપન હજાર છસો પચાસ લીધા વિના માત્ર છ માસમાં તમામ ચૌદ હજાર BAG ખરીદી લેતા એએમસીને આર્થિક નુકસાન થયાનો આક્ષેપ વિપક્ષના નેતાએ કર્યો છે.
TENDER બહાર પડે, મંજૂર થાય પહેલાં તો ટેન્ડરના ઓર્ડર અપાઈ ગયા. SINGEL પાર્ટી એ પણ એક શંકાસ્પદ બાબત છે. સાથે સાથે એની પાસેથી જે ખરીદી કરવામાં આવી, લગભગ TENDER મંજૂર થાય પહેલાં સત્તાવન ટકા એટલે કે ચાર ચાર હજાર BAG પહેલાં ખરીદી લેવામાં આવી.
વિપક્ષના નેતા દ્વારા એવો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે કે સત્તાધારી પક્ષે SINGEL ટેન્ડરના આધારે CONTRACT આપ્યો છે અને સ્ટેન્ડિંગ સમિતિમાં લોએસ્ટ TENDER લખવામાં આવ્યું છે. વિપક્ષના આક્ષેપોના જવાબ આપતા ભાજપના નેતા મયુર દવેએ જણાવ્યું છે કે કેન્દ્ર સરકારની નાકો સંસ્થાએ મફતમાં BLOOD BAG ન આપતા એએમસીએ BAG ખરીદવાની ફરજ પડી હતી.
કેન્દ્ર સરકારની નાકો સંસ્થા દ્વારા આ BLOOD BAG મફત સપ્લાય કરવાની આવે છે. છેલ્લા એક વર્ષથી BLOOD BAG અમદાવાદ કોર્પોરેશનના અને વીએસ હોસ્પિટલને સપ્લાય કરી નથી. એને કારણે અમારે TENDER બહાર પાડવું પડ્યું. ટેન્ડરમાં ત્રણ ટેન્ડરો આવ્યા હતા, એમાં એક ક્વોલિફાઈડ TENDER હતું, એની સાથે ભાવતાલ કરીને અમે ખરીદી કરેલી છે. આમાં કોઈ ભ્રષ્ટાચાર થયો નથી અને આ અંગેનું અમે લેખિત જવાબ પણ એ લોકોને મોકલી આપેલો છે.
આક્ષેપ પ્રતિ આક્ષેપો વચ્ચે સત્ય શું છે તે કળવું આ તબક્કે અઘરું જણાય છે. જો કે આ સમગ્ર મામલે તટસ્થ સંસ્થા દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવે તો સત્ય ચોક્કસ બહાર આવે તેવી શક્યતા છે. અજય પટેલ સાથે GAURAV પટેલ, V T V, Ahmedabad.